આજે હું અહીંયા આવ્યો છું ત્યારે અમદાવાદના સૌ નાગરિકોને એક વિનંતી કરવા આવ્યો છું. આપણા કમિશનર સાહેબે સ્વચ્છતા અભિયાનની સ્પર્ધામાં અમદાવાદને અગ્રીમ હરોળમાં લાવવાનો નિર્ણય કર્યો છે અને સ્વચ્છતા સર્વેક્ષણ જે થવાનું છે એની અંદર અમદાવાદને ટોપ પર લાવવાનો આપણો પ્રયાસ હોવો જોઈએ. શક્ય છે આ વખતે ના આવીએ, પરંતુ આ વખતે શરૂઆત કરીશું તો આવતા વર્ષનું લક્ષ્ય નક્કી કરો કે આખા ભારતમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્વચ્છતામાં આપણા અમદાવાદનો પહેલો નંબર આવે એવું અમદાવાદ બનાવવાનું. આજ બપોરે ચાર વાગે મેં સ્વચ્છતાની મિટિંગ રાખી છે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ સાથે, અને અમે બે વર્ષનું, હવે તો ટાઈમ બહુ નથી વધ્યો આ વર્ષ માટે, પણ બે વર્ષનું પ્લાનિંગ કરવાના છે. અને હું પોતે ચિંતા કરીશ કે આવતી વખતે સ્વચ્છતામાં ભારતમાં અમદાવાદનો એક નંબર આવે એવા પ્રયાસ આપણે સૌ નાગરિકોએ કરવા.